આખું નામ માંડણ લીંબા નીમલિયા.
આખું નામ એ ક્યાં તમે નામની પથારી ફેરવો હો?
લીંબડિયા.
લીંબડિયા.
હું નીમલિયા સમજ્યો એમ.
નહીં, હું માંડણ.
હા, લીંબોભાઈ.
મારો બાપ આઈ લીંબો, હું એ ભૂલી ગયો તો
તારો બાપ
લીંબો
લીંબો, તારું નામ માંડણ.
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 તમે મને કઠોળે સડાવશો. મારા
બોલ ફેરથી બોલ, બોલ નામ બોલ આખું.
લીંબા માંડણ.
એ લીંબા, લીંબા માંડણ નહીં, માંડણ લીંબા,
આઈ આ માંડણ લીંબા, માંડણ લીંબા લીંબડિયા.
ની ની લીંબડિયા,
એટલે તમે પાછી મારી પ્રિન્ટ ઉતરી જશે.
લીંબડિયા, લીંબડિયા, નીમલિયા.
માંડણ લીંબા લીંબડિયા. હા, મારા વડવા સારા કામ કરતા ગયા છે.
હા હા, કેવા કામ કરતા ગયા?
મારા વડવા સુરવીર દાતાર.
હા હા હા, દાતાર.
હા,
શું શું કામ કર્યા?
ચાર મારા વડવા ચાર હતા અને ચારે વડવા એક એક વસ્તુ રાખતા.
કેટલા હતા ગઈઢા? કેટલા હતા? ચાર. શું કરી ગયા? એક એક વસ્તુ.
હા, પેલું કે મારા વડવા આવી ભર કચેરી ભરાતી હોય એમાં આવડો મોટો હોકો લઈ,
કઈ વસ્તુ? હા, તારા વડવા ભરાણી હોય. હોકાના બંધાણ હતા પેલા. હાચો હાચો હાચો.
હાચું હોકો લઈને બેસી જાય,
એક હોકોન ફરતી નળી ફરતી હોય.
ફરતી નળી એમ ફરતી હોય અને હોકો બોલે ગુરુ ગુરુ ગુરુ.
હા, ગડગડાટી બોલતી હોય હોકાની, એમ હોકો બોલે.
એવો તો હોકો હતો બાપા.
બરાબર. હોકો તે હાચો છે ને
હોકો નથી, પતી ગયું બધું, કઈ દે આરે જીવ.
છે. પછી બીજો કોણ?
પછી બીજું આ કાબડા બળદ આવે ને, કાબડા બળદની રાસ વણતા.
કાબડા બળદ આવે, બળદિયાને બાંધવાની રાયસું ઈ ગઈઠા આંખે વણતા.
હા હા, મારા ગઈડા હાથે વણતા,
પછી રાય શેક વહી ગઈ, રાયસે વહી ગઈ.
રાસે ગઈ નહીં.
પછી હા, સારામાં સારું
પછી સારામાં સારું વાજિંત્ર કહેતા જંતર વગાડતા, જંતર વાળો જુવાન
સંગીતકાર હતા. વાહ વાહ, સરસ. પછી
જીડીલિંગ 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 એવું તો જંતર વાગે.
બરોબર બરોબર.
અને અશોકભાઈ એક ગોરો રાખતા, ગોરો.
પછી હા, ચોથો ગઈઠો એવો.
હા, જે કોઈ યાત્રાળુ લોકો આવ્યા હોય, વટે માર્ગું આવ્યા હોય, તેમને તરસ લાગી હોય તો પાણીનું પરબ બાંધ્યું હતું
શું કામ? વટે માર્ગું. હા, લાગી હોય અને પાણીનો ગોળો રાખ્યો.
અને પાણીનો ગોળો રાખ્યો તો વટે માર્ગુને પાણી પીવડાવે.
હા, બરોબર.
ગોળો તો ફૂટી ગયો, ઠીકરા છે,
હા, તે હાંચવા છે ને, એ કામ આવશે તારા મેલ ઉકળવાનું.
ઠીકરા મેં હાચવ્યા છે. સવારે નાવા જવું એટલે મેલ ઉખેડું છું.
બરોબર.
ગઢવાની નિશાની તો રાખવી ને બાપા.
એટલે ચાર ગઈઠા, ચારેની એક એક વસ્તુ.
ચાર ગઈટા, ચારેની એક એક વસ્તુ.
હા, એનું શું કરવાનું?
અને દુઓ છે એક, અને દુઓ છે આધ્યાત્મિક.
હા, દુઓ બનાવવાનો.
દુઓ બનાવવાનો આધ્યાત્મિક.
એ વળી પાછો આધ્યાત્મિક, બરોબર. અને ચારે ગઈઢાની એક એક વસ્તુ એક દુવામાં કહી દઉં, પછી તો જે માતાજી કરીશ ને.
હા, અરે તમે માંગો એ આપી દો બધું.
ના, એ રેવા દે, ભલે રહ્યો.
હે,
એ વળી હવે કોકનું ગોતું ને કારણ વગરનું.
આ ઓલા શિવધર નો માગીને પહેર્યો છે.
સાંભળી લે તે ભાઈ માંડણ ભાઈ, હવે તારા ગઈઢાનો દુવો કહી દઉં.
હા બાપા બાપા
એક હોકો, બીજી રાસ, ત્રીજું જંતર અને ગોળો.
ઓ નાઈસ. જંતર ઘોડો
કઈ હોકો રહે હાથમાં, એક દી હોકો રહે હાથમાં, અને જેદી ખીતીએ પડી રહેશે રાસ, પણ જેદી ગોળો છૂટશે ઓલા ગેબનો, એ તેદી તું જંતર વગાડતો જાય.
નાઈસ. છેલ્લે છેલ્લે પથારી ફેરવી નાખી.
કેમ બરાબર નો લાગ્યો દુઓ?
આવા દુવા થોડા હોય.
તો દુઓ કેવો લાગ્યો?
આ દુઓ મને ખોપરામાં લાગ્યો.
એમ તો બીજો કહી દઉં કે માંડણ ભાઈ તમે લીંબા ભાઈ તમા, માંડણ ભાઈ તમે લીંબા ભાઈ તણા,
તો બીજો ઠપકારો. આહા
અને બોલો છો બહુ હારું, પણ આવ્યા ગયા ને રોટલો નો દિયો, એ તો તમારું ઘર મારા પગરખા જેવું.
કવિરાજ, હવે બાપા રહેવા દો, નહીતર તમે મારો આંબો વાંચી નાખશો.
હા હા, તો હવે શું કરશો?
હું તમને જય માતાજી કરું છું.
જય
જય માતાજી.
થઈ જાઓ બાપુ.
આખો આખો આંબો વાંચવો એના કરતા પ્રેમથી મળી લેવું સારું.
કરી લીધા જય માતા.
જય માતાજી બાપા.
મેં તને કીધું પેલા જ કરી લેવા
મને નહોતી ખબર કવિરાજ આવા માથા ભારે છે.
પણ મને તો ખબર હોય ને બધી. નાગાજણ, આજ ભલે તમે કચેરીમાં મોડા આવ્યા, કાલ પ્રભાતનો ફોર થાય એટલે કચેરીમાં વહેલાસર આવી.
હા હા હા, એમાં એવું છે બાપુ, અમારે મોણિયા ગામને પાદર અમારા સાડા ત્રણ પાડાની સારણોની નાયક ભેળી થાય છે, એટલે નાયકને વાયક દેવામાં મારે ત્રણ ચાર દાડા નીકળી ગયા, પણ કાલની કચેરીમાં કદાચ હું નહીં આવી શકું, કારણ કે નાયક ભેળી થાય છે.
એનું કારણ નાયક ભેગી થાય.
નાયકે મળીને એવો મનહુકો કીધો કે પટેલની પાઘડી કવિ નાગાજણને બંધાવી, તો નાયકને મૂકીને મારે કેવી રીતે આવવાય?
તો
પણ નાગાજણ, તમારા ભાઈના આ કચેરીની અંદર તમારા હાથ સિવાય હું કોઈના હાથનો કહુંબો મીઠો કરતો નથી.
હા હા હા, હું જાણું છું બાપ ગંગા જળિયા કે મારા હાથ સિવાય કોઈના હાથનો તમે કહુંબો નથી લેતા, પણ નાયતે તરવું અને નાયતે મરવું એ આ જગતનો નિયમ છે. નાયકને મૂકીને મારે કેમ આવવું?
તો સાંભળો નાગાજણ, કાલની કચેરીમાં જો નાગાજણ મને કહુંબો લેવડાવવા ન આવે તો ઈ કહુંબો આજથી ને અત્યારથી હું અગરાજ કરું.
હા હા તો હા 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 બાપ ગંગા જળિયા, આવી આકરી પ્રતિજ્ઞા ન લેવાય.
હે કવિરાજ,
બોલ.
કાલની કચેરીમાં તમે નો આવો તો મારા બાપુને કસમો અઘરાત, મારી પણ પ્રતિજ્ઞા, કાળની કચેરીમાં તમે નો આવો તો પાણી લેવું અઘરાત.
હા હા, કેની? તો
એટલે આ પીવું એમ કહેવાય, હવે
પણ આ ઉતાવળ થઈ ગઈ, શું કરું?
પીવાનું હોય.
આ પીવું પીવું.
મહારાજ, હવે મારી નાયતને હું બે પાંચ દાડા વધારે રોકીશ. કદાચ મારે પાંચ દસ મણ બાજરો વધારે જોઈ તો તમારે ખાતર ભલે વાપરવો, પણ કાલની કચેરીમાં હું તમને કહુંબો લેવડાવવા આવીશ એવું વચન દેતો જાઉં છું.
અને નાગા જાણો, કાલે તમે આવો ત્યારે એકલા ન આવતા, તમારી પાસે ઓલો કેકડ નામનો અશ્વ છે, એ સાથમાં લેતા આવજો.
હા હા, ત્યારે હા કેકણ શું છે? શા માટે?
એનું કારણ છે કે કાલે પવિત્ર ખીચડી પૂજનનો દિવસ છે,
હા હા, મારા બાપુ ખીચડી કરવાના છે. ખીચડી તો કીધી તમે.
તને શું મારે કહેવું હવે?
હા,
તારી મરજી પડે એમ તું મને બધું ભાખોડવા
પણ બાપુ કે ખીચડી ખાવાની છે, તો મેં કહ્યું હાલો, થોડું ખાવું જાજુ ખાવું.
આયા. જો ખીચડીનું નથી કેતા, ખીચડી પૂજન.
તો એટલે
ખીચડી પૂજન કેને કહેવાય?
મને નથી ખબર.
માતાજીના નોરતાના નવ દી વિયા જાય, દહમો દાડો ઉગે એને દશેરા કહેવાય.
હા હા, દશેરા.
અને ક્ષત્રિયો છે એ પોતાના હથિયારોનું પૂજન કરે એને ખીચડી પૂજન કહેવાય.
હા હા,
બરોબર છે?
આયા મારી બલા જાણે.
એટલે ખીચડી નહીં.
હું ક્ષત્રિય હોય તો મને ખબર હોય ને, મેં પૂજા કરી હોય તો ખબર.
હા, એ તો મને ખબર છે. એટલે હવે તું ભેગો રહ્યો છો ને, એટલે હવે તને બધી ખબર પડતી જશે હરવે હરવે.
એટલે હવે બધું શીખી લેજે.
તો હવે આપણે બપોરે ખીચડી બનાવશું.
બપોરે ખાઈ ગયા તું તારે તારાય
એ તો તને હું ખબર જ દઈશ, પણ એટલે એને ખીચડી પૂજન એને કહેવાય, સમજો?
હા, એ એમ.
હા, અને મારો ઘોડો લેતો આવે
હા, બરાબર. તમારો ઘોડો ઈ હી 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 ઘોડો ભૂલતા નહીં તમારો.
કે કણ ન બોલો.
એ અશ્વ લેતા આવજો.
હા હા, શું કામ
એનું કારણ છે કે કાલે દેશો દેશના રજવાડા આવવાના છે,
આવે?
હા
એમાં આપણે અશ્વદોડની રમત રાખી.
રમત.
તમે મારા મિત્ર છો એટલે તમારે અશ્વદોડની રમતમાં ભાગ લેવાનો.
હા, બહુ સારું.
વેલાસર આવી જજો.
હા, ભલે ભલે. હાલો, જય માતાજી.
જય માતાજી. માંડા, હવે તું એક અશ્વ લઈ અને દરેક રજવાડામાં નીકળી જા.
હા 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 હા
દરેક રજવાડામાં જઈને કહી દે કે જુનાગઢનો ધણી રામ માનની કાલે પવિત્ર ખીચડી પૂજનનો દિવસ ઉજવે છે, ત્યાં દરેક રજવાડાની હાજરી જોઈ.
હા હા, કઈ વાંધો નહીં બાપુ.
એક અશ્વ લઈ નીકળી જાય.
મારા બાપલિયા, જેવી શાંતિ છે તેવી શાંતિ રાખજો. હવે આ શ્રીમાં નાગબાઈ માના પરસા અને પ્રાગટ્ય ચાલુ થાય છે. જય હો ગામની.